પશ્ચિમ કચ્છ જિલ્લો દરિયાઈ સરહદ તથા આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવતો જિલ્લો હોય આંતરિક સુરક્ષા તથા પ્રશાસનની જવાબદારી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની અલગ અલગ સરકારી એજન્સીઓના શિરે આવેલ છે, જેમાં Air Force, Coast Guard, BSF, CISF, Gujarat Police, GRP, CRPF, Forest, Maritime Board, Custom વિભાગ, જેલ વિભાગ, Border Wing, Home Guard, GID, SRPF, Fisheries વિભાગ, ન્યાયતંત્ર, મહેસૂલ વિભાગ, Bureau, Central IB, State IB, CID Crime, જિલ્લા પંચાયત, પીજીવીસીએલ વગેરે સરકારી વિભાગોની જવાબદારી રહેલી છે. ત્યારે તે દરેક આંતરિક એજન્સીઓની વચ્ચે સુચારુ સંકલન કેળવાય તે હેતુથી તેમજ લોકો અને આંતર એજન્સીઓ વચ્ચે વિશ્વાસ પ્રસ્થાપિત થાય તે હેતુથી તેમજ સ્વચ્છ કચ્છ, ફિટ કચ્છ, ડ્રગ્સ ઉન્મૂલન, ટ્રાફિક અને સાયબર અવેરનેસ અંગે જાગૃતિ કેળવાય તે હેતુથી આઈજીપીના માર્ગદર્શન હેઠળ પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા સ્પોર્ટ્સ મીટ 2024નું આયોજન યોજવામાં આવ્યું. રિપોર્ટર ધર્મેશ જોગી, TAHELKA NEWS, Kutch, Bhuj.
Sir, ખાસ કરીને પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા ભારતમાં પ્રથમ વખત સરસ મજાનું ત્રિદિવસીય આયોજન કરવામાં આવ્યું છે. શું છે આખી રૂપરેખા?
આપણા પશ્ચિમ કચ્છની અંદર જે રેન્જ આપણી છે, એ રેન્જની અંદર આપણા રેન્જ આઈજીપી શ્રી મોથલિયા સાહેબને જે પ્રેરણાથી એક સ્પોર્ટ મીટ 2024નું પશ્ચિમ કચ્છ પોલીસે આયોજન કર્યું છે અને આ સમગ્ર સ્પોર્ટ મીટનું સુપરવિઝન અને એની પાછળ સતત મહેનત આપણા એસપી શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ કરી રહ્યા છે. સાથોસાથ તમામ અધિકારીઓ, તમામ પોલીસ કર્મચારીઓ આ સ્પોર્ટ મીટને સફળ બનાવવા માટે રાત દિવસ મહેનત કરી રહ્યા છે. સદર સ્પોર્ટ મીટ આપણા પશ્ચિમ કચ્છના જે સરહદી અને કોસ્ટલ વિસ્તાર છે, એ સમગ્ર આપણા ગુજરાતનો જે આ રેન્જનો કોસ્ટલ વિસ્તાર ના ગ્રામજનો આપણા પોલીસ અને અન્ય એજન્સીઓ સાથે વિશ્વાસ સંપાદન કરે, સાથોસાથ એની કર્તવ્ય નિષ્ઠાનું પણ એને અહેસાસ થાય અને એ દેશ પ્રેમની અંદર દેશનું કાર્ય કઈ સારી રીતે કરી શકે, સીમાની સુરક્ષા માટે, કોસ્ટલની સુરક્ષા માટે, એના માટેનો આ કાર્યક્રમ છે. સદર કાર્યક્રમનો મુખ્ય હેતુ આપણા પશ્ચિમ કચ્છની અંદર જેટલી પણ સીમા સુરક્ષા, આપણા સરહદની સુરક્ષા તેમજ પ્રશાસનની જે જવાબદારી છે, એ તમામ સરકારી, કેન્દ્રીય સરકારી અને રાજ્ય સરકારી એજન્સીઓ વચ્ચે સંકલન કેમ થાય, સારું વધુ એને પરસ્પર એકબીજાની ઓળખ થાય, એકબીજાના કાર્યોમાં એકબીજી એજન્સીઓ કઈ રીતે ઉપયોગી થાય અને વધારે સારી રીતે સીમાની સુરક્ષા કરી શકાય, એ માટેનું પણ આ સ્પોર્ટ મીટ 2024નું.